આ તરફ સમાચારોમાં આગળ વાત કરીએ આપણે બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડે રાજ્યમાં જે પ્રથમ નંબર મેળવ્યો છે. જણાવી દઈએ કે Ahmedabad જિલ્લાના હોમગાર્ડ ટ્રેનિંગ સેન્ટર માધવનગર ખાતે તાજેતરમાં જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ અને કંપની કમાન્ડન્ટનો છ દિવસનો એક તાલીમ કેમ્પ યોજાયો હતો અને જેમાં બનાસકાંઠા જિલ્લામાંથી જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડ તાલીમ કેમ્પમાં ભાગ લીધો હતો અને જેમાં રાજ્યમાંથી જુદા જુદા સો ઉપરાંતના જિલ્લાના કમાન્ડન્ટ અને કંપની કમાન્ડન્ટ તાલીમ કેમ્પમાં આવ્યા હતા. અને વાત કરીએ તો જેમાં તેમને physical training, yoga, civil defence અને વહીવટી તાલીમ આપવામાં આવી હતી અને તેમાં ખાસ કરીને નવ એમએમ પિસ્તોલની તાલીમ તેમજ સ્પર્ધા યોજાઈ હતી અને જેમાં બનાસકાંઠા જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડે રાજ્યભરમાં પ્રથમ નંબર મેળવ્યો છે અને જેથી ઉપસ્થિત અધિકારીઓ તેમજ સાથી કર્મચારીઓએ તેમને અભિનંદન પાઠવ્યા હતા.
Ahmedabad જિલ્લાના હોમગાર્ડ ટ્રેનિંગ સેન્ટર માધવનગર ખાતે સમગ્ર ગુજરાત રાજ્યના જિલ્લા કમાન્ડન્ટ તેમજ કંપની કમાન્ડન્ટ રેન્કના અધિકારીઓનો એક છ દિવસીય તાલીમ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેની અંદર સૌથી વધારે જિલ્લાના હોમગાર્ડ કમાન્ડન્ટ તેમજ કંપની કમાન્ડર રેન્કના અધિકારીઓએ ભાગ લીધો હતો. આ છ દિવસીય તાલીમ કેમ્પમાં જુદા જુદા પ્રકારની તાલીમ આપવામાં આવી હતી, જેમાં physical training, yoga, civil defence તેમજ વહીવટી તાલીમ અને ખાસ કરીને આ કેમ્પની અંદર નાઇન એમએમ પિસ્તલના ફાયરિંગની પણ ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં બનાસકાંઠા જિલ્લાએ પ્રથમ નંબર.